અને આ ભૂમિ જાગૃત છે. પેલા આ ગામ આપણને બહુ ફાવે એવું છે, એટલે આપણે આ કને પાંચ દિવસ કે જેટલા દિવસ ફાવે એટલા દિવસ આપણે અહીં રોકાઈએ અને કોઈ ભાવિક ભક્તો હોય તેમને સારો રસ્તો બતાવીએ અને ભજન સત્સંગ કરીએ. બરાબર? જય સિયારામ, જય સિયારામ. સદગુરુને પૂર્ણ દયા વિના સપને મળે નહીં સતસંગ. જો કૃપા હોય મારા નાથની તો આવે ભક્તિનો રંગ. ભાણ કે તો ભટકીશ નહીં, મથી જો આ મનની માય. સમજી સમજીને ભાઈ બેસી જા તો બીજું કરવું નથી કાંઈ. છે સંતો આજે હજે આપણા મલકમાં નથી એમ કોઈ કદી નવ કેજો. એ સંતો આજે હાજલા રામ બાપાની હે આવી જોતું રે જલે છે. જલારામ બાપાની આવી જોતું રે જલે છે. અન્નના ભૂખ્યાને અન્ન તો મળે છે. આવી ધૂન રે ગવાય છે, આવા ભજનિયા રે થાય છે. નથી એમ કોઈ કદી નવ કેજો. હે સંત આજે આ રામ તણી જપ માળા બાબા બગદાણા વાળા, એ બાબા થોરે બંડી તમે વાળા. રામ તણી જપ માળા બાબા બગદાણા વાળા. હરિહર નો રે બાપા ભાદરે પાડતા, એ બાપા હકલ મારી હક પાડતા રે. રામ તણી જપ માળા બાબા બગદાણા વાળા.
સતાધાર મારે બાપા,
જય હો જય હો.
એ સામજી બિરાજે, સાધુ રે સંતોને ભેટ ખૂબ આપે. સતની ધાર છે, અન્નનો ભંડાર છે, આ નથી એમ કોઈ એ નવ કેશો રે સંતો આજે.
અદુર નથી જાવું ભાઈ, એ નજીકમાં આવું ધામ છે. બગસરામ બેઠા બાપા હરિગીર નામ છે. બગસરામ બેઠા બાપા હરિગીર નામ છે. અલખ લેર લાગી છે, દુનિયા હવે ત્યાગી છે. અલખ લેર લાગી છે, દુનિયા હવે ત્યાગી છે. નથી એમ કોઈ કદી નવ કેજો એ સંતો યાદ.
તારા નામ તણી જપુમાળા બાપા બગદાણા વાળા,
જય સિયા રામ, જય સિયા રામ,
બાપા સોરે બંડી વાળા, ઓ રામ તણી જપુમાળા બાપા બગદાણા વાળા.
જય સિયા રામ, જય સિયા રામ. બોલો સદગુરુદેવ કી જય, રામાપીરની જય. ધન્યવાદ. બહુ ભજનની લાગણી છે આ ગામની અંદર, બહુ ભક્તો સારા છે. ભગત ઓ ચેલાભાઈ, આપણે હવે ભજન ગાયા, સત્સંગ ગામને સંભળાવ્યા, તો હવે આપણે ખાવા તો જોઈએ ને. તો હવે આ ગામની અંદર જાઓ, ઝોલી લઈ અને જે મળે તે ટુકડો, તે હારી ટુકડો લઈને આવો. કેમ કે આપણા ધોણે સાધુ સંતો વધારે, તેમને આપણે ભોજન તો દેવું પડે. જાઓ ગામની અંદર જે મળે તે લઈને આવો. પૈસા આપે તો ચાલે, તો આપણે દક્ષિણા સાધન દઈ દેવાની, બરાબર? અહીં જાઓ, ફરો, હું વિશ્રામ કરું, અલખ ધણીને આરાધો. જય સિયારામ, જય સિયારામ,
આ મસ્તી મરે ના સંતો, એ હવે માગીને ખાના રે જી. એ આવું મસ્તી મરે ના સંતો, આ માગીને ખાના રે.
જય સિયારામ, જય સિયારામ.
હવે સાધુ તેરો
સંકડો ના મેલો મેરે લાલ, લાલ લાલ.
આ લાલ મેરા દિલ મેં સંતો, આ જોયું મેં જાગી રમા, આ જોયું મેં તો જાગી રે જી.
જય સિયારામ, જય સિયારામ,
લાય સામે અઘોરી મહાત્મા બાબા ની ઝૂંપડી દેખાય છે, તો ત્યાં જાઉં, મને જરૂર આશરો આપશે, તો એમની સેવા કરવા માટે ત્યાં જાઉં.
જય સિયારામ, જય સિયારામ. અરે પધારો પધારો ભાઈ.
સીતારામ બાપુ, સીતારામ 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 સીતારામ.
જય સીતારામ, જય સીતારામ, જય સીતારામ. પધારો, બેસો બેસો, આસન ગ્રહણ કરો. અરે જેલા, આપણા ત્યાં કોઈક માણસ પધાર્યા છે, તેમને પાણી આપો, ભૂખ્યા હોય તો ભોજન આપો, આપો જે જોઈએ તે આપો, ભોજન ગ્રહણ કરો.
જય સિયારામ. અરે વાલા, કેમ આટલા બધા ઉદાસ દેખાવ છો?
અરે મહાત્મા, હું તમારી સેવા કરવા માટે અહીં આવ્યો છું.
હા, અરે વાહ, અહો ભાગ્ય કહેવાય. મનુષ્યની સેવા કરવી, સાધુ સંતની સેવા કરવી બહુ ઉત્તમ વાત છે. આ ધોણો છે અલગનો, સેવા કરી શકો છો.
ભલે મહારાજા, તો હું તમારી સેવા કરું છું.
ભલે તમને જે યોગ્ય લાગે, તમારા શ્રી દેવી સેવા થાય એવી સેવા કરી શકો છો.
મારે તો મહાત્મા તમારી સેવા કરવી છે, તમારા પાસે ફળની આશા રાખું છું.
ભલે.
આવા ડગલે પગલે આ યજ્ઞ પાડો એ સમયા એ મારા સંતોના, એ મન રે હવે સંત રે આ દેખીને સન્મુખ ચાલીએ.
જય સિયારામ, જય સિયારામ.
હવે ડગલે પગલે આવા યજ્ઞ પાણ રૂણા હોય એ સેવાયું એ મારા સંતોની.
ધન્યવાદ, ધન્યવાદ. વાહ ભગત વાહ, બહુ સેવા કરી, બહુ સેવા કરી. હવે તને ભગત ભક્તિના ફળ મળી ગયા છે. બોલ, શા માટે તારે આવવું પડ્યું અને શું જોઈએ છે તારે?
મહાત્મા, મને એક વચન જોઈએ છે.
અરે વાહ, તારે વચન જોઈએ છે તો આ તો અલખનો ઓટલો છે, સાધુ સંતના ત્યાં જરૂર મળી રહેશે.
હા મહારાજા.
માગી લો વચન, શું જોઈએ છે
મહાત્મા,
બોલો.
વચન આપ્યા પછી ફરી તો નહીં જાઓ ને?
જાય અલખ ધણી. સાધુ સંત કોઈ દી ફરે નહીં. આકાશ પાતાળ સૂર્ય ફરે પણ સાધુનું વચન આપેલું કોઈ દી મિથ્યા ના જાય. બોલો, તમારે શું જોઈએ છે વચન?
તો મહારાજ, હું તળાજાથી આવું છું અને મારી દુકાને એટલે કે મારી હાટડીએથી કાયમ કાચો જીતો આવતો તમારી સેવા માટે, એ હું નિમચંદ શેઠ છું.
વાહ, હા હા, અરે વાહ નિપચંદ શેઠ વાહ, બહુ અમારા ઓહો ભાગ્ય કહેવાય, અમારી ઝૂંપડીએ તમે પધાર્યા, બહુ સારી વાત કહેવાય નિમચંદ શેઠ.
મહારાજા, તો મારે વચન જોવે છે, મને વચન આપો.
ભલે તો નિમચંદ શેઠ, મારું વચન છે, તમારે જોઈએ તે માગી લો.
તો મહારાજા
બોલો.
મારા એકના એક દીકરાને
હા
ઓલી રાધડીએ માર્યો છે
હા
અને કારમૂરી જાર ખાવાની ના પાડે છે.
હા.
તો મને એવું એક વચન, એક એવું યંત્ર બનાવી આપો કે સાત વર્ષ સુધી તળાજાની અંદર દુષ્કાળ પડે અને કારમૂરી જાર રાધાવું તો શું, પણ આખું તળાજા ગામ ખાવા માટે તડપે.
અરે નહીં નિમચંદ શેઠ, સાધુ સંત આવું કોઈ દી વચન આપી નહીં શકે. બીજું તમારે જે જોઈએ તે વચન માગી લો, એ જરૂર વચન મળશે. આ વચન તો કદાપી નહીં મળે.
નહીં મહારાજા, તમે મારા વચને બંધાઈ ગયા છો. તમે વચન આવ્યું તો ફેલ જશે તો.
અરે નહીં નહીં, સાધુ સંત આવું બહુ વચન આવું ખરાબ આપી ના શકે. તમારે બીજું ગમે તે વચન જોઈએ તે માગી લો.
નહીં નહીં મહારાજા, ગમે તેમ કરો, મારે આજ વચન જોઈએ.
ભલે તો નિમચંદ શેઠ તમે બહુ આગ્રહ કરો છો તો વચન જરૂર તમને મળશે, પણ આ વચનનું પાલન કરવું બહુ સહેલું નથી.
ભલે મહારાજા.
તો જાઓ, જ્યાં સામે સાણીયો ડુંગર દેખાય છે ત્યાં હરણ ચડે છે, તેને હું મારા મંત્રથી ભણી અને સિંગમાંથી તાવીજ બાંધીશ.
હા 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 હા
હાલ એ હરણને હું બોલાવું છું, બરાબર?
હા બરાબર.
એટલે તમને યંત્ર બનાવી અને આપું.
હા
પછી જો યંત્ર તમે ગાયના હરણના શિંગડા માથે બાંધી દો એટલે સાત વર્ષ સુધી દુષ્કાળ પડશે.
હા, સાત વર્ષ સુધી દુષ્કાળ પડશે એમ ને?
હા,
અને મહારાજ, જે કોઈ હરણને મારશે તો?
જો કોઈ હરણને મારશે તો સાત ને સાત ચૌદ વર્ષનો દુષ્કાળ પડશે. આ સાધુનું વચન છે.
ભલે મહારાજા, તો મને એક યંત્ર બનાવી આપો, મંત્રી આપો તમારા જાપથી.
હા, હાલ મારા જાપથી યંત્ર બનાવી શકું. હરણ હરણને બોલાવું. પેલા લાવો આપણે ગુગળનો ધૂપ અને અગરબત્તી. કેમ કે મેહુલિયાને સાત વર્ષ સુધી બાંધવાનો છે, કેમ કે એક વરસાદનો ટીપો ના પડે એવું. કેમ કે હું વચન આલી ચૂક્યો છું, એટલે વચનનું પાલન કરવું પડે. લાવો ગુગળનો ધૂપ, મારા મંત્ર આ ભણી અને તાવીજ બાંધું ગાયના ઓલા હરણના શીંગડે. લેતા અગરબત્તી, ગુગળનો ધૂપ લાવો. હાલો, જય સિયારામ. જેવી અલખ ધણીની મરજી.
અને આ ઋષિ મુનિ આ જપતા
એ હરે રે નોતા વેદ મારે
અને ગુરુજી મારા મહા એ મંત્રનો મોટો રે મહિમા.
એ વખાણો બ્રહ્મના વેદ મારે.
એ તેની નિરંજન હતા નિરાકાર રે.
જય સિયારામ, જય સિયારામ,
આ વધે રે વેદને વાણી રે.
જય હો, જય હો, જય લખણી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અરે રૂપચંદ શેઠ,
હા બાપુ,
લેવા તાવીજ બાંધી દો હરણના સિંહ માથે અને બાંધીને વિચાર કરજો, સાત વર્ષનો દુષ્કાળ પડશે, એક પણ ટીપો વરસાદનો નહીં પડે. જો આ હરણને તમે મારશો તો સાત ને સાત ચૌદ વર્ષનો દુષ્કાળ ભોગવવો પડશે. આ સાધુનું વચન છે. જય અલખણી જય. જાઓ તમારા રસ્તે વધારો અને હું મારી મઢોલીએ જાઉં છું.
ભલે ભલે મહારાજા, હાલ જાઉં છું, હાલ ને હાલ જાઉં છું સાણિયા ડુંગર ઉપર અને હરણને
જય અલખણી, જય અલખણી, જય અલખણી.
પકડી એ તાવીજ બાંધી દઉં છું.
હે જન કુવે પાદવ ફૂટિયા અને નદીએ ફૂટ્યો જોને નીર. હે પણ દેશમાં એ પડ્યો જોને દુષ્કાળ. હરે રે અમે વરતવા હાલ્યા ચારણ.
અરે શિયાળે જોને સોરઠ ભલો અને ભલે જોને ઉનાળે ગુજરાત, પણ વર્ષે તો વાગડ ભલો. અરે રે નકે મારો કચડો એ મારો વાસ. જય માતાજી સાહેબ.
જન દેશમાં ડંકા વાગ્યા અને કપડો પડ્યો છે પ્રેમ દાન, હરે રે માતાએ સોડ્યા બાર. જય માતાજી. ચારણ
જય માતાજી. ચારણિયાણી.
ચારણ, આ ગાયો ભેંસોને મખોરડા ભડકવા લાગ્યા છે.
અરે કહો.
આપણે તો શું કરીશું ચારણ, અને હવે ક્યાં જશું?
અરે હું જાણો છો સાહેબ, સાત સાત વર્ષથી દુષ્કાળ પડ્યા છે. આપણે ગાયો ભેંસો તો શું, માણસને અન્ન કે પાણી પીવા એક ટીપું મળતો નથી. આપણે માલ ઢોર ભૂખે મરી ગયા છે. પણ જો તમે કહો ને તો આપણા પાસઠ ઘરના ચારણ ભાઈઓ ગાયો અને ભેંસો હાકીને જાય છે, તો જે આપણી ગાયો ભેંસો વધી એ હાકીને અમને ભેગે જાઓ.
સાચી વાત છે ચારણ, કારણ કે સાત સાત વર્ષથી દુષ્કાળ પડ્યો છે.
હા.
આ માનવીનું તો ઠીક, પણ ચારણ આ માલ ઢોરને આપણે શું ખવડાવીશું?
અરે સાહેબ, તમે મને રજા આપો તો એમની સાથે જાઓ અને આપણે ગાયો ભેંસો જે વધી છે એ લઈ એમની સાથે જાઓ.
સાચી વાત છે ચારણ. જગતની અંદર તમને વાલામાં વાલી બે વસ્તુ કઈ છે ચારણ?
અરે મારી સાહેબ, તને ખબર હોવા છતાં પૂછે છે, કાળું ગઢવીને જો જગતમાં વાલામાં વાલી વસ્તુ હોય ને તો એક તો તું મારી સાંઈ છે અને બીજી મારી બંછરી છે.
સાચી વાત છે ચારણ, કારણ કે તમે ગીરમાં જાઓ છો ચારણ, તો આ બંસરી તમે મને દેતા જાઓ, કારણ કે મને એકલવાયુ ના લાગે.
હા. અરે સાહેબ, હું કદાચ ગાયો અને ભેંસો હાકીને ગીરમાં જાઉં છું, મને કદાચ બાર મહિના છ મહિના લાગી જાય, તમને એકલ વાયુ ના લાગે એટલા માટે તમે બંછરી માગો છો. બંછરી તો તમને આપું, પણ એનું જતન સારી રીતે કરજો.
હા ચારણ, તમે જરાય ચિંતા ના કરશો. આ બંસરીને મારા જીવથી પણ વધારે સાચવીશ ચારણ.
અરે સાહેબ, હું હાકી એને જાઉં છું, બંછરી તમને આપીને જાઉં છું, પણ તમે આશ્રમનો ધર્મ તો સારી રીતે જાણો છો ને?
હા ચારણ, આશ્રમનો ધર્મ હું સારી રીતે નિભાવીશ, પણ ચારણ તમે ગીરમાં જાઓ છો, હું વસ્તુ મંગાવું લેતા આવજો ચારણ.
જરૂરથી તમે મંગાવો એવું લાવીશ, પણ કદાચ કાળું ગઢવીનું ખોરણો બહુ મોટો છે, આપણા આંગણે અતિથિ આવે અને ટાઈમ હોય તો અનાજનો ટુકડો આપજો, પાણી પાજો અને એને ચા પાણી પણ પાજો. કોઈ આપણો અતિથિ નિરાશ ના જવું જોઈએ.
હા ચારણ, ચારણ પણ હું મંગાવું વસ્તુ તમે લેતા આવજો.
અરે સાહેબ, કદાચ ગીરમાંથી ગાયોને ભેંસોનું દૂધ ભરાવી અને વધે પૈસાનું તમે મંગાવો ને હું લેતો આવીશ.
હા ચારણ. હે કેવા મારે જાજા જોહાર ચારણ, હે મારા વાલમ, એ તમે વેલે રાય આવજો.
કેવા મારે જાજા દ્વાર સાંઈ અમે વેલે આવજો.
હે પગે પરમાણે કડલા લેતા રે આવજો.
અરે માગી માગીને કડલા જ માગ્યા, પગ પરમાણ કડલા લેતા રે આવજો.
હે પગે પરમાણે કડલા લેતા રે આવજો.
એ આહડીને બબે તારે જોડ સાયા લેતા રે આવજો.
કેવા મારે જાજા જોહાર ચારણ, હે મારા વાલો લેતા રે આવજો.
માન્યા તમને ભવના ભરથાર સાંઈ અમે લેતા રે આવજો.
હે તમારા નામની ઓધી ચૂન લડી,
અમારા નામની ઓઢી ચોંદલડી,
માન્યા મેં તો ભવના ભરતાર ચારણ લેતા રે આવજો.
માન્યા તમને ભવના ભરથાર સાંઈ અમે લેતા રે આવજો.
હે ડોકે પરમાને હાર લેતા રે આવજો.
લોક પરમાણે હાર લેતા રે આવજો.
હે ટીલડીની બબે મારે ચોર ચારણ, હે મારા વાલમ વેલા રે આવજો, તમે લેતા રે આવજો.
લેતા રે આવજો.
જય માતાજી ચારણ.
અરે ચારણિયા, હજુ જાતા જાતા તમને કહેતો જાઉં છું, આશ્રમનો ધર્મ સારી રીતે નિભાવજો.
હા ચારણ, આશ્રમનો ધર્મ હું સારી રીતે નિભાવીશ.
તો લ્યો, આ તમને હું બંસરી આપતો જાઉં છું, પણ આ બંસરીનું એવું જતન કરજો. કાળો ગઢવીને પ્રાણથી પ્યારી આ બંસરી છે. જ્યાં બંસરી હશે ત્યાં કાળો ગઢવી હશે, અને જ્યાં બંસરી નહીં હોય ત્યાં કાળો ગઢવી નહીં હોય.
ભલે ચારણ, તમે જરાય ચિંતા ના કરશો. આ બંસરીને મારા જીવથી પણ વધારે સાચવીશ.
ભલે સાહેબ,
જય માતાજી.
જય માતાજી સાહેબ.
એ તમે કોલ દીધા, હવે લ્યો ને નિભાવી. એ અમે જાણ્યું કોઈ આ જાદુગર આયો.
Hello hello hello.
રજવાડા ફરી ફરી સર્વે દીકરીઓના એકસો ને સાત દીકરીઓના લગ્ન કર્યા છે. પ્રધાનજી, તો એક દીકરી બાકી છે, એકસો ને સાત દીકરીઓના લગ્ન કર્યા છે.
જી મહારાજા. હા બાપુ.
તો અહીં આપણે એક દીકરીના લગ્ન કરીએ પછી તળાજાની અંદર એ વરમાળાનો પ્રણામ થાય.
હા બાપુ, જરૂરથી.
બોલાવો.
આ તારી બંસરીની એ ધૂન લાગે મને પ્યારી રે. ઓ કાના, હવે બંસરી બજાવું તો પ્યારી. આ જડ જમનાના અમે ભરવાને ગયા તા પાણી. એ પેલા કનૈયાએ એ કાપરી હવે મારી રે. ઓ કાના, આ બંસરી બજાવું તો પ્યારી. આનંદની નઠારી કાના, સાસુડી હટેલી કાના. એ મારી નણદી મેણા હવે બોલે રે. ઓ કાના, આ બંસરી બજાવું તો પ્યારી.